Zee media, Surat.
તો આ તરફ વડોદરામાં પણ ભૂવા પડવાની પરિસ્થિતિ યથાવત છે. ફતેપુરાથી સંગમ જતા ઈન્દ્રપુરી સોસાયટી પાસે ભૂવો પડ્યો છે. મસ્ત મોટો ભૂવો પડતા રસ્તો બંધ કરવામાં આવ્યો છે. કાઉન્સિલરે સ્થળ પર દોડી આવીને બેરિકેટિંગ કર્યું છે. તો આપ જુઓ, વડોદરાની આ સ્થિતિ જુઓ. આ એક વિસ્તારની નથી પરંતુ ઘણા બધા વિસ્તારની આવી પરિસ્થિતિ છે. વડોદરામાં પાણી ઓસરી ગયા છે, પણ ઠેર ઠેર તમે ગમે ત્યાં જાઓ ત્યાં વાહન ચાલકોને પારાવાર મુશ્કેલી થઈ રહી છે. આ ભૂવો પડ્યો છે ત્યાં તાત્કાલિક દોડી જઈને બેરિકેટિંગ કરવામાં આવ્યું છે. આપણે ઘણા સમયથી જોઈ રહ્યા છે કે વડોદરામાં જે વરસાદ પડ્યો ત્યાં લોકોના ઘરોમાં પાણી ફરી વળ્યા છે. રસ્તા વચ્ચે નીકળતા લોકોને હવે ડર લાગી રહ્યો છે કે ક્યાંક તેમનું વાહન ભૂવામાં ના પડી જાય, તેઓ ફસાઈ ન જાય. ફસાઈ જાય તો ઠીક, પરંતુ તેમને કોઈ નુકસાન ન થાય, જાનહાનિ ન થાય, તેનો લોકોને હવે ડર લાગી રહ્યો છે.